મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. હજુ આપણે ઊંઘેલા જ છીએ. સવાર સવારનું એક મસ્ત વસ્તુ દેખાડું તમને. તો ગાઈઝ, સવાર સવારમાં જોઈ શકો તમે, કાબરો આવી ગઈ આપણા ઘેર. રોજ સવારે આવા આપણા ઘેર કાબરો રોટલી ખાવા માટે. તો સવાર સવારમાં પપ્પા, પિન્ટુ અને મોટા ભાઈ ત્રણ જણા ગાડી લઈને માલ ભરવા જઈ રહ્યા. આજે કામની હતી રજા. હા, ઉતારેલા પડે મુલેટ આપણે ગળવાના હવે એના. પપ્પા ઊભા, મોટા ભાઈ ગાડી લઈને, પપ્પા અને પિન્ટુ ત્રણ જણા જવાના બહાર માલ ભરવા માટે. પિન્ટુ વ્લોગ ઉતારી રહ્યો. તો આપણે પક્ષી ઘર બનાવી દીધો, બધા ફોડા પાડી દીધા, જોઈ શકો તમે. આપણે ભરી લાયા હતા કોઠીની ગાડી. આપણે પહેલાં લાવી હતી, કોઠીનો થપ્પો પડ્યો. આજ બીજી કોઠીઓ લાવી દીધી હો. બંકો બંકો અંગાત ગયો તો મારા બૂટ પહેરીને. તો ગાઈઝ, અડધી માટલાની ગાડી ખાલી થઈ ગઈ. ઉપરથી આપણે ટોચ લઈ લીધી હો. લગન થપ્પો મારી દીધો. મોટી સાઈઝની કોઠીઓ હતી, મોટી સાઈઝની કોઠીઓ હોલસેલમાં 90 રૂપિયાનો ભાવ. જેને જોતી હોય કોન્ટેક્ટ કરી દેજો. લવિંગિયા કોઠીઓ, 90 રૂપિયાનો ભાવ.
ભાઈ, અમને તો ચાલો, અમાર ભાગ નહીં.
હાલો હાલો. હવે બેસી ગયા હો દેગડા બનાવવા માટે. આ બધા ઢોકેલા પડે ભાઈ, મોટા ભાઈ હરખા કરવાના. આપણે બે બનાવેલો. પૌતરા બેસી ગયા, મોટા ભાઈ હજુ ઘડી ગયા. આપણે બધા દેખડા કરેલો.
કાલે કરે છે, કાલે કાઠો.
પપ્પા બેસી ગયા હતા કાઢવા માટે. મોટા ભાઈ ઊભા થયા, પપ્પા કાઢો.